લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે મહારાષ્ટ્ર નજીકના ભાગો સુધી ચોમાસાઈ રીતસરની જમાવટ કરી છે. એમાં પણ અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગો સુધી વરસાદી વાદળો છે તે ખૂબ જ નજીક આવી ગયા છે. ત્યારે ખાસ કરીને આવતીકાલે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેને આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આજની સ્થિતિ તમે જોઈ શકો છો. આ જે અત્યારે ગાજવીજ સાથે વરસાદી માહોલ અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે પાકિસ્તાન નજીકના ભાગોમાં પણ વરસાદી માહોલ જમાવટ જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને આવતીકાલે કયા કયા વિસ્તારમાં વરસાદી માહોલની શક્યતાઓ રહેલી છે તે વિશેની માહિતી જોઈએ તો ખાસ કરીને આવતીકાલના બપોર બાદના સમયગાળા દરમિયાન વરસાદની એક્ટિવિટી છે તે ગુજરાતના ભાગોમાં વધે તેવી સંભાવનાઓ છે. તો અત્યારે તમે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવતીકાલે અનેક વિસ્તારમાં વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે, એમપી બોર્ડર કાંઠાના અને જે મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના વિસ્તારમાં તેમાં વધુ શક્યતાઓ રહેલી છે. તો આ ભાગો છે, મતલબ કે જે દમણ, દાદરા નગર હવેલી, નવસારી, વલસાડ, વાપી સહિતના વિસ્તારમાં, કપરાડા છે, ડાંગ છે, આહવા સાઈડના વિસ્તારો છે, સાપુતારા સહિતના વિસ્તારો છે, આ બધા ભાગોમાં વરસાદની ગતિવિધિ આવતીકાલે જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આવતીકાલે વરસાદની એન્ટ્રી જોવા મળી શકે છે. ખાસ કરીને અમરેલી, બોટાદ, ભાવનગર આજુબાજુનો વિસ્તાર છે, આ ભાગોમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવનાઓ અત્યારની સ્થિતિ પ્રમાણે બનતી નજરે પડી રહી છે. તો આવતીકાલના દિવસ બાદ એટલે કે તારીખ નવના રોજ વરસાદની ગતિવિધિમાં ફરી મોટો વધારો થાય અને સૌરાષ્ટ્ર સહિત જે દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં પણ વરસાદના વિસ્તારમાં વધારો થવાની સંભાવના છે, જેની અપડેટ આવતીકાલે આપવામાં આવશે. આભાર.